રામ રામ દોસ્તો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો આજ આવી ગયા છીએ અત્યારમાં, જો અહીં ફાટક કે ઊભા છે અને અહીંયા એક ભાઈ લેવા આવે છે. આપણે આગળના વિડીયોમાં, કાલના વિડીયોમાં તમે જોયું હોય કે જવાનું છે યાર્ડમાં, કપાનો સનેડો વેચીને આવ્યા છીએ. તો હવે મળીએ સીધા યાર્ડમાં જઈને, ત્યાં સુધી વિડીયો જોતા રહીજો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ, તો આગળ જોતા રહો. ફાઇનલ દોસ્તો, હરાજી ચાલુ થવાની તૈયારી થઈ ગઈ છે. જો હું આવ્યો તા, પહોંચ્યો હતા, હરાજી ચાલુ થઈ ગઈ, માણસો આવી ગયા હતા. હરાજી ચાલુ થઈ ગઈ છે. 1501.
ગુંદા ગુંદા. હાલો, 1000.
હાલો, 1470, 1470 રૂપિયા, 70 રૂપિયા, 70 રૂપિયા.
1470માં જાય.
કોરો બોટાદ. બોટાદ, બોટાદ. 1401, 1401.
સંજયભાઈ બોટાદ, બોટાદ ભાઈ, બોટાદ.
1441. દોસ્તો, હરાજી થઈ ગઈ છે આપણા સનેડાની અને 1441 રૂપિયા કિલો કપા. તો હવે કાંટો કરાવવાનો છે, કાંટો કરાવીને પછી આગળ મળશું જીનમાં પહોંચી ત્યારે. ત્યાં સુધી બન્યા રહીજો વિડીયોમાં. જુઓ, ધબડાટી બોલાવે, જુઓ. અહીં કોઈ પહોંચી ગયા છીએ જીનમાં. જુઓ તમે, આપણો સનેડો અહીંયા છે, ખાલી થવા માંડ્યો છે કપાનો, જો. અને હું અહીંયા આવી ગયા છીએ જીનમાં. તો હવે મળીએ પછી ખાલી કાંટો કરાવીને પછી, ત્યાં સુધી બન્યા રહીજો વિડીયોમાં. થઈ ગયો છે ખાલી, તો હવે મળીએ યાર્ડમાં જઈને સીધા. જો હું જો બેસી જાઉં સનેડો, બસ જવું છે ખાલી કાંટો કરાવવા, તો પછી મળીએ યાર્ડમાં. પહોંચી ગયા છે ખાલી કાંટો કરાવીને, કાલ હતા અહીંયા યાર્ડમાં ગેટે. જો આ ગેટ અને થઈ ગયો છે ખાલી સનેડો. તો હવે કાંઈ વાટમાં કઈ વિડીયો નહીં બને, હવે સીધા મળશું ઘરે જ. ગયા છીએ ભાવનગર રોડે અને આપણો સનેડો લેવા આવે છે એક ભાઈ, એમને હાથીને ફેરો કરવો હોય ને, ભાઈબંધ છે. હાથીઓ વાડીએ ઘરે રહી ગયો. સનેડો જોતો, મેં કીધું વાંધો નહીં, લઈ જાઓ. એમની ગાડી મને દેશે ને લઈ લેશે સનેડો. તો હવે મળીએ, એ આવે ત્યારે હું તમને દેખાડી દઈશ સનેડો લઈને જાય ને ત્યારે. તો આગળ વિડીયો જોતા રહીજો. દોસ્તો, સનેડો લઈને ભાઈ નીકળી ગયા છે, જો જાય છે અને હું ઊભો રહી ગયો છું આ એમની ગાડી લેવા.
જાય ગાયા ગા. તો મળીએ આપણે વાડીએ જઈને. પહેલાં તો ઘરે જવાનું છે ને પછી વાડીએ જઈને મળીએ. દોસ્તો પહોંચી ગયા છે વાડીએ, પણ બીજા નહીં, આપણી વાડીએ હજી નથી પહોંચ્યા. અને એ વાળા પાણી, ભાભા છાંટે છે દવા અમારા દાદા. અને બનાવવાની ચા. જો હું દૂધ લઈને આવ્યો છું, દૂધ લઈને આવ્યો છું, ચા બનાવવાની તો ચા ખાંડ લેતો આવું. આમ પડી છે ઓળીએ. હા મેં સર. તો આગળ વીડિયો જોતા રહીજો. આપણી વાડીએ જવાનું જ છે રાપુ લેવા અને સેના માપવાનો સનેડો, એટલે હું રાપનો માપ લેવા ગયો હતો ચારાનું. અને હવે રાપ કપાવા જવાનું છે ને પછી કાલ જવાનું થશે, તો એ વીડિયો જોવા મળશે કાલ સેના ઢૂંઢવા જવી નહીં. તો આગળ વીડિયો જો. ફાઇનલ દોસ્તો ચા પાણી પી લીધા છે અને હવે કાંઈ આપણી વાડીએ જવાનું નથી. રાપુ મારું ઉપર લેતા આવ્યા છે સામે, મેં જ્યાં પે ગાડી મેકી હતી ત્યાં જો દેખાડું. અને હું જો એ ઓલા બાબા હાટું પાણી ભરવા આવ્યો છું ગાગર લઈને, પાણી લોટો. એ કે તરસ લાગી છે, પાણી ભરી આવી દે ને. એ છાંટે છે દવા અને પાણીવાળા ચણામાં. તો હું તમને આગળ ઓલી રાપુની દેખાડી દઉં ને પછી જવાનું રાપુ કપાવા. આગળ જોતા રહીજો વીડિયો. જો તો ફાઇનલી રાપુ જો ગાડી પાસે પડી છે. આ રાપુ કપાવવાની છે. જુઓ તમે, 15-15 ઇંચના ત્રણ કટકા કરાવવાના, બે રાપુ છે. જો આ ગાગર હેઠી મૂકીને દેખાડું, 15-15 ઇંચના. અને આ ગાડી આપણી નથી, બીજાની છે. સનેડો મારો લઈ ગયા ને એમની. તો આગળ પછી મળીશું. ફાઇનલી દોસ્તો રાપુર કપાવીને સનેડાવાળા ત્યાં જઈને આવતો રહ્યો છું. જો દેખાડો આમાં રાપુ જો એ બે ની ચાર કરાવી નાખી છે. વાળી ચાર જો એક અહીંયા રહી. અને હવે હું જાઉં છું ઘરે, પછી જવાનું છે પાછું કપા ભરવા. તો આગળ મળશું. આગળ આ સનેડા વાળો આપણો સનેડો થઈ ગયો છે નવરો, અને આ ગાડી દઈ દેવાની છે એ ભાઈ સનેડો લઈ ગયા હતી ને. તો હવે મળીશું આગળ, તો જોતા રહીજો વીડિયો. ફાઇનલ દોસ્તો આવી ગયા છે પાછા ઘરે, અને ઘરે આવી કપાસ કાઢી નાખ્યો, બહાર દેખાડું તમને. અને ભરવાનો છે આપણો ઘરનો કપા. તો આગળ વીડિયો જોતા રહીજો. જેમ જેમ કપા ભરીને હવે મળીશું. વોઇસમાં તો નહીં વીડિયો બનાવી. અને આ આપણો સનેડો, હું ચડી ગયો છું વીંટો બનાવવા ઉપર. એન્કરની સાઈડની એક દોરી છોડ નાખી. એન્કર જો બે જ છે બંધ વીંટાના, એન્કર ત્રણ છે, એક બે અને ત્રણ. તો હવે મળીશું આગળ, તો જોતા રહીજો વીડિયો. તો ફાઇનલી દોસ્તો કપા ભરી લીધો છે સનેડામાં. જુઓ જુઓ તમે, અને પડી ગઈ છે હાન, અંધારું થઈ ગયું છે. જો ને થાકી ગયા છે કપા ભરી ભરીને. મારી હાલત જોતા છે, માથાના વાળ બાળ કપા જોઈ લો તમે. કપા ભરી ગયો ફાઇનલી. નાહી જાય છે યાર્ડમાં મેકવા. અને આ વિડીયો અહીંયા જ પૂરો કરવી, કારણ કે હવે આગળ કાંઈ છે નહીં. તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીશું નવા વિડીયોમાં. બાય.